નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે, જેની અંદર વાવણીને લઈને અને ચોમાસાની શરૂઆત ક્યારે થશે તેને લઈને મોટી આગાહી કરી છે. આ પહેલાં અંબાલાલ પટેલે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું અને ગરમીને લઈને મિત્રો આગાહી કરી હતી. ત્યારબાદ હવે મિત્રો અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવણી અને સાથે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તેને લઈને મોટી આગાહી કરી છે, જેમાં 4 જૂનથી આંધી વંટોળ સાથે વરસાદને લઈને આગાહી કરી છે. સાથે જ મિત્રો 10 જિલ્લાની અંદર વરસાદ પડશે તો અને તેમજ રોહિણી નક્ષત્રની વાત પણ કરેલી છે. 25 મેથી ખાસ કરીને રોહિણી નક્ષત્ર બેસી ગયું હતું, 10 તારીખ સુધી ચાલશે અને રોહિણી નક્ષત્રના પાછલા ચરણની અંદર મિત્રો વાવણી થાય તો એ વરસ છે મિત્રો ભૂક્કા કાઢી નાખે, સારામાં સારું વરસ થાય છે. તો અંબાલાલ પટેલે શું કહ્યું, કયા કયા જિલ્લામાં વાવણી કરી છે, કેવી વાવણી થશે, લોઠી વાવણી થશે કે નહીં થાય, તેમજ મિત્રો આપણે લાઈવ વિડીયોમાં પણ જોશું. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અંબાલાલ પટેલે સખ્ત ખાસ કરીને ગરમી વાવાઝોડાની આગાહી પછી પ્રી મોન્સૂન એટલે કે જે વાવણી પહેલાં વરસાદ પડતો હોય છે એની એક્ટિવિટીની વાત કરી છે, જેમાં તેમણે રાજ્યમાં ક્યારે અને ક્યાં એક્ટિવિટીની અસર થઈ શકે છે તેની માહિતી આપેલી છે. તો અંબાલાલ પટેલે જણાવે છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોડ પકડવાની છે. તમે મિત્રો ઘારિયા વાદળા પણ વહેલી સવારે જોઈ શકો છો, જે ખાસ કરીને એક સંકેત આપે છે કે ચોમાસું હવે ખૂબ જ નજીક છે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એટલે કે આદરનો વરસાદ, એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ જોવા મળે છે, જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ડાંગના આહવા, ડાંગના ભાગોમાં વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો અંબાલાલ પટેલ જણાવે છે કે 4 જૂન સુધીની અંદર વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગરની અંદર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરેલી છે. આ સાથે તેમને પંચમહાલ, ગોધરાના ભાગોમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ દરમિયાન ભારે આંધી વંટોળ થવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો રોહિણી નક્ષત્ર 25 તારીખથી બેસી ગયું છે અને 25 તારીખથી રોહિણી નક્ષત્ર બેસતો તેનું પાછલું ચરણ મિત્રો ખાસ કરીને 7થી 10 તારીખ સુધી એટલે કે 6 તારીખથી લઈને 10 તારીખ સુધી ગણાય તો પાછલા ચરણમાં વરસાદ થવાથી આગામી ચોમાસાની ગતિવિધિ નિયમિત રહેવાની શક્યતા છે. જોકે હાલમાં આકાશમાં ધીરે ધીરે ગર્ભવા લાગ્યો છે તેવું જણાવે છે કે આગામી મહિનામાં સારો વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
આ બાજુ હવામાન વિભાગની આગાહી કરતા ઘણા એક્સપર્ટ દ્વારા આ વર્ષે ચોમાસું એકદમ સાનુકૂળ લાંબુ રહેવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવામાં દક્ષિણ ભારત તરફ હવે ગણતરીના કલાકોની અંદર જ ચોમાસું દસ્તક દે તેવું મિત્રો મનાઈ રહ્યું છે. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો, ધીમે ધીમે હવે અરબી સમુદ્રની અંદર વરસાદે જોર પકડ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનો મેપ અને ગુજરાતના મેપની કાંઠે જ મિત્રો દરિયાકાંઠાના ભાગો તમે જોઈ શકો છો. ધીમે ધીમે ચોમાસુએ જોર પકડ્યું છે. ગુજરાતમાં પણ નૈઋત્યના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે 4 તારીખથી વરસાદની આગાહી કરી છે, તો તમે સ્પષ્ટ જોઈ શકો છો ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર એક મજબૂત સિસ્ટમો બનતા ગુજરાતની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોર પકડશે. જોકે તેજ પવનને કારણે આંધી વંટોળ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો અહીં તમે સ્પષ્ટ વિડીયોની અંદર જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રની અંદર, કેરળની અંદર તેમજ મુંબઈ, મહારાષ્ટ્રની અંદર, તમિલનાડુ, કર્ણાટક, ગોવાની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી જવાનો ગણતરીના કલાકો જ બાકી છે, જેને લઈને મિત્રો અરબી સમુદ્રની અંદર જોર પકડતા ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડશે. જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર એટલે કે અમરેલી, ભાવનગર, વેરાવળ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો સુરતની આસપાસના તમામ જિલ્લાઓ, ભરૂચ તેમજ છોટાઉદેપુર, દાહોદની અંદર પણ સારો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ત્યાર પછીની જે સિસ્ટમ આવશે તેની અંદર ચોમાસું બેસે તેવી દસ્તક દઈ શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.